નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય વાણિજ્ય વ્યવસ્થા, ધોરણ 12, પ્રકરણ-10, બજાર પ્રક્રિયા સંચાલન. હવે આપણે આજના વિડીયોમાં લેબલિંગની વાત કરવાની છે, જે બજાર પ્રક્રિયાના સંશોધન તરીકે ખૂબ જ ઉપયોગી છે કે ભાઈ કોઈપણ વસ્તુ સારી રીતે ગ્રાહકના માનસ ઉપર અસર ઉપજાવે એના માટે લેબલિંગ છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. લેબલિંગ એટલે શું? જો, લેબલિંગ એ પેદાશના અનુરૂપ સવિસ્તાર માહિતી દર્શાવતો કાગળનો ટુકડો છે, જે વસ્તુના પેકેજિંગ ઉપર દર્શાવવામાં આવે છે, જે પ્રાથમિક પેકિંગ ઉપર ચોંટાડવામાં આવે છે. લેબલ સામાન્ય રીતે પેદાશ વિશેની બધી જ માહિતી સવિસ્તાર દર્શાવે છે, જેમાં પેદાશનું વજન કે માપ, કિંમત, ઉત્પાદનની તારીખ, તેમાં વપરાતા તત્વો, વપરાશની અંતિમ તારીખ વગેરે બાબતોનો એમાં સમાવેશ થાય. લેબલિંગ ઉપર શું હોય? તો કે વસ્તુનું વજન કેટલું છે તે, એની કિંમત કેટલી છે તે, ઉત્પાદનની તારીખ, કઈ તારીખે વસ્તુ ઉત્પાદન કરવામાં આવી હતી તે, વસ્તુ ઉત્પાદન કરવા માટે એમાં કયા કયા તત્વોનો સમાવેશ થયો હતો તે, પ્લસ વસ્તુના વપરાશની અંતિમ તારીખ, એક્સપાયરિંગ ડેટ કઈ છે તે, આ બધી બાબતોનો એમાં શું કરવામાં આવે છે? સમાવેશ કરવામાં આવે છે. લેબલ વપરાશકારને પણ મદદરૂપ થાય છે. પેદાશને કેવી રીતે ઉપયોગ કરવો તે પણ લેબલમાં જ લખેલું હોય છે. આ ઉપરાંત ઘણીવાર પેદાશનું પેકિંગ ખોલવા માટે પણ લેબલમાં સૂચના પણ આપેલી હોય છે. ઘણી લેબલમાં તમે જુઓ ને તો વસ્તુનો ઉપયોગ કેવી રીતે કરવો ને એ પણ લખેલું હોય છે, પ્લસ વસ્તુ કઈ જગ્યાએથી ખોલવી એમાં ઘણીવાર તમે જુઓ ને તો સાઈડમાં કાતરની એવી નિશાનીને લીટી દોરેલી છે કે ભાઈ વસ્તુ અહીંથી ખોલવી, જે સરળતાથી ખુલી જાય. દરેક લેબલમાં પેદાશની બ્રાન્ડનું નામ પણ હોવું શું છે? જરૂરી છે કે ભાઈ વસ્તુમાં પેદાશમાં બ્રાન્ડ પણ હોવી જરૂરી છે. કેટલાક ઉત્પાદકો લેબલ ઉપર ગ્રાહક ફરિયાદ નિવારવા માટે મફત ફોન સુવિધા માટેનો નંબર પણ આપે છે, જેને કસ્ટમર કેર નંબર કહેવામાં આવે છે, જેમાં ફોન કરવાથી કોઈપણ પ્રકારનો ચાર્જ લાગતો નથી, જેથી કરીને ગ્રાહકને જો વસ્તુના ઉત્પાદન માટેની કોઈ ફરિયાદો હોય તો એ ફરિયાદો એમાં ગ્રાહક સરળતાથી કરી શકે છે. હવે એના કાર્યો જોઈએ. પેદાશને ઓળખવામાં મદદ કરે છે. એક તો વસ્તુને ઓળખવામાં સરળતા રહે છે. બીજું, પેદાશની ગુણવત્તા અને પ્રકાર વિશે પૂરી માહિતી આપે છે કે ભાઈ વસ્તુમાં કયા પ્રકારની ગુણવત્તાઓ છે અથવા વસ્તુનો પ્રકાર શું છે, કઈ કઈ બાબતોનો એમાં ઉપયોગ થયો છે ને એ બાબતોનો એમાં ખ્યાલ આવે છે. ત્રીજું, વપરાશકારને પેદાશ વિશેની માહિતી પૂરી પાડે છે. આજે વપરાશકાર ગ્રાહકને સંપૂર્ણપણે એની માહિતી પૂરી પાડે છે. વપરાશકારને પેદાશ કેવી રીતે ઉપયોગમાં લેવી તે પણ એ સમજાવે, ભાઈ વસ્તુ ઉત્પાદન કર્યા પછી એનો ઉપયોગ કેવી રીતે કરવો. પેદાશ માટે આકર્ષણ ઊભું કરે છે અને તેની જાહેરાત માટે અને વ્યક્તિગત સેવા માટે એને મદદરૂપ પણ થાય છે. પેદાશ માટે શું કરે? એક પ્રકારનું આકર્ષણ ઊભું કરે કે જેથી કરીને ગ્રાહક વસ્તુ ખરીદવા શું થાય? તૈયાર થઈ જાય.
અને જાહેરાતો આપે. વ્યક્તિગત વેચાણ માટેની સેવાઓ પણ પૂરી પાડે. ગ્રાહકને લક્ષીને દરેક પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવે છે. તે સંસ્થાની કાયદાકીય અને નીતિ વિષયક જરૂરિયાત છે કે ભાઈ, દરેક ધંધાદારી એકમ આવી જરૂરિયાતોને અમલમાં મૂકે છે, જેના કારણે શું થાય? તો કે વસ્તુનું ઉત્પાદન મહત્તમ કરી શકાય. હવે આપણે વાત કરવાની છે પેકેજિંગની. જો, પેકેજિંગ વસ્તુને સમજવાનું, સજાવવાનું કાર્ય કરે છે. પેકેજિંગ તરીકે પ્લાસ્ટિકની કોથળી, કાપડની થેલી, કાગળના ખોખા, પ્લાસ્ટિકની પીપ એટલે બરણી વગેરે વસ્તુ વાપરવામાં આવે છે. પેકેજિંગ છે ને એ વસ્તુને એક સજાવટનું કામ કરે છે, કારણ કે કોઈ પણ વસ્તુ ગુણવત્તા ગમે એટલી સારી હોય પણ એનું પેકિંગ સારું હોવું જોઈએ. પેકેજિંગ તરીકે પ્લાસ્ટિકની કોથળીનો ઉપયોગ કરે, કાપડની થેલીનો ઉપયોગ કરે, કાગળના ખોખાનો ઉપયોગ કરે, પ્લાસ્ટિકની બરણીનો ઉપયોગ કરે વગેરે વસ્તુ કરે છે. ઘણી બધી પેદાશોની સફળતાને આધારે તેના પેકિંગ ઉપર છે. જેમ કે તમે જુઓ, બજારમાં જે કેટલી નમકીન બનાવતી કંપની છે, આ બધી વસ્તુઓનું પેકેજિંગ કેવું હોય છે? અલગ અલગ, કારણ કે પેકેજિંગ ઉપર તો એ વસ્તુ ઓળખી શકાય છે. પેકિંગ એ પેદાશને એક રક્ષણ આપતું કાર્ય છે. પેદાશનું પેકિંગ હંમેશા જરૂરી છે. પેદાશને વધુ એ આકર્ષક બનાવે છે. પેકિંગને કારણે માલની હેરફેર સુવિધામાં સરળતા રહે છે. પેદાશમાં શું હોય? તો કે પેકેજિંગ હંમેશા હોય, છૂટક વસ્તુનું ક્યારેય વેચાણ કરતા નથી કે ભાઈ હંમેશા બનાવેલી વસ્તુ પેકેજમાં જ હોય છે. બીજું, પેકેજિંગને કારણે એક સ્થળેથી બીજા સ્થળે માલની હેરફેર કરવી તો હેરફેર પણ સરળતાથી કરી શકાય છે, જેથી કરીને પેદાશની પેકેજિંગમાં હોવાને કારણે એને કોઈ નુકસાન થતું નથી. પેકિંગને કારણે પેદાશ વધુ સારી રીતે ઉપયોગમાં લઈ શકાય છે. પેકિંગનો ઉપયોગ જાહેરાત તરીકે પણ કરવામાં આવે છે. વસ્તુને જાહેરાતના માધ્યમ તરીકે પણ એનો ઉપયોગ કરી શકાય છે. પછી છે કિંમત. ધંધાકીય એકમ માટે પેદાશની કિંમત નક્કી કરવાનો નિર્ણય મહત્ત્વનો છે. બજારમાં વેચનાર અને ખરીદનાર બંને માટે કિંમત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પેદાશની માંગ સાથે પેદાશની કિંમત વ્યસ્ત સંબંધ ધરાવે છે. કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે, એ તમને પણ ખ્યાલ છે. ઇકોનોમિક્સમાં તમે શીખી ગયા છો કે ભાઈ, વસ્તુની કિંમત વધે તો ખરીદનાર ઘટે, પણ વસ્તુની કિંમત ઘટે તો ખરીદનારમાં શું થાય છે? વધારો. પેદાશની કિંમત વધતા તેની માંગમાં ઘટાડો થાય છે અને કિંમતમાં ઘટાડો થતાં માંગમાં વધારો થાય છે. એટલે કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે. આમ કિંમત નિર્ધારણની પ્રક્રિયા કોઈપણ ધંધાકીય એકમની બજાર અંગેની સ્થિતિ નક્કી કરે છે, જે કિંમત નિર્ધારણ કહેવાય કે વસ્તુની કિંમત નક્કી કરવી કે જેના કારણે એની માંગમાં ઘટાડો થવાને બદલે માંગમાં શું થાય? વધારો થાય અને ઉત્પાદકને મહત્તમ નફો પ્રાપ્ત થાય. એકમની આવક કે નફાનો આધાર પેદાશની કિંમત ઉપર છે. દરેક એકમે પોતાની પેદાશ માટે વાજબી કિંમત લેવી જરૂરી છે.
હવે એના ખ્યાલની વાત કરી. જો, કિંમત એટલે ગ્રાહક દ્વારા માલ કે સેવા માટે ભૌતિક, આર્થિક, સામાજિક અને માનસિક સંતોષ માટે ચૂકવવામાં આવતું મૂલ્ય. કિંમત એ પેદાશ કે સેવાનું આર્થિક મૂલ્ય છે, જે સામાન્ય રીતે નાણાંમાં દર્શાવાય છે. શું કે જો, કિંમત એટલે ગ્રાહક દ્વારા માલ કે સેવા માટે ભૌતિક, આર્થિક, સામાજિક અને માનસિક સંતોષ માટે ચૂકવવામાં આવતું મૂલ્ય છે. કિંમત એ પેદાશ કે સેવાનું એક આર્થિક મૂલ્ય છે, જે સામાન્ય રીતે નાણાંમાં દર્શાવે છે. કિંમતને શેમાં દર્શાવે? જનરલી નાણાંમાં દર્શાવાય છે. કિંમતને અસર કરતા પરિબળોની વાત કરી. જો, પેલું પેદાશની પડતર. કિંમત નિર્ધારણમાં સૌથી મહત્ત્વની બાબત એ છે જે પેદાશની પડતર છે. પેદાશની પડતરમાં કાચા માલની પડતર, ઉત્પાદન ખર્ચ, વહીવટી ખર્ચ, વેચાણ વિતરણ ખર્ચ વગેરેનો સમાવેશ થાય. એ કે ભાઈ, પહેલાં પેદાશની પડતર નક્કી કરવી પડે, કોસ્ટિંગ પ્રાઇસ જે કહેવાય ને તે. એ કે ભાઈ, કિંમત નિર્ધારણમાં વસ્તુની પેદાશ પડતર નક્કી કરવી પડે. પેદાશ પડતરમાં કઈ કઈ બાબત હોય? તો કે કાચા માલની પડતર, ઉત્પાદન ખર્ચ, વહીવટી ખર્ચ, વેચાણ વિતરણના ખર્ચ, આ બધા ખર્ચનો એમાં શું કરવામાં આવે છે? સમાવેશ. પેદાશની કિંમત નક્કી કરવામાં પેદાશની કુલ પડતરને ધ્યાનમાં લેવાય છે. નવી પેદાશો બજારમાં મૂકવામાં વિવિધ પ્રકારના ખર્ચ કરવામાં આવે છે. આ ખર્ચ પેદાશના વેચાણ કિંમતમાંથી વસૂલ કરવામાં આવે છે. કોઈપણ સંજોગોમાં પેદાશની કિંમત અને એની પડતર કરતાં ઓછી ન હોવી જોઈએ. શું કહે છે? જો, તો કે પેદાશની કિંમત નક્કી કરવામાં પેદાશની કુલ પડતર ધ્યાનમાં લેવાય છે, જેથી કરીને નવી પેદાશ બજારમાં મૂકવા માટે વિવિધ પ્રકારના ખર્ચાઓ કરવા પડે નહીં. આ ખર્ચ એ પેદાશની વેચાણ કિંમતમાંથી વસૂલ કરી શકાય છે. કોઈપણ સંજોગોમાં પેદાશની કિંમત તેની પડતર કરતાં ઓછી તો ન જ હોવી જોઈએ, જેથી કરીને નુકસાન થાય. બીજું છે પેદાશની માંગ. પેદાશની માંગ અને પેદાશની કિંમત સીધી રીતે સંકળાયેલા છે. પેદાશની માંગ પર ગ્રાહકની રુચિ, ખરીદનારાઓની સંખ્યા, તેમની ખરીદ શક્તિ, હરીફોની સંખ્યા વગેરે બાબતો ઉપર શું કરે છે? અસર કરે છે. જો, એ કે પેદાશની માંગ અને પેદાશની કિંમત એકબીજા હારે સીધી રીતે સંકળાય છે. પેદાશની માંગ ઉપર ગ્રાહકની રુચિ, ખરીદનારની સંખ્યા, તેમની ખરીદ શક્તિ, હરીફોની સંખ્યા વગેરે બાબતો ઉપર અસર કરે છે. જ્યારે પેદાશની માંગ વધુ હોય ત્યારે થોડીક ઊંચી કિંમત રાખવામાં આવે છે, પરંતુ જો માલની માંગ ઓછી હોય તો પેદાશની કિંમત કેવી રાખવામાં આવે છે? નીચી. એટલે માંગ ઉપર પણ આ બધી વસ્તુ આધાર. માંગ વધારે હોય તો કિંમત વધારે રાખે, માંગ ઓછી હોય તો કિંમત ઓછી રાખે છે. જ્યારે હરીફોની સંખ્યા વધુ હોય અથવા હરીફોની પેદાશની માંગ વધુ હોય ત્યારે પેદાશની કિંમત હરીફોની કિંમત જેટલી જ રાખવી જરૂરી છે. જો હરીફોની સંખ્યા ઓછી હોય તો કિંમત વધુ રાખે છે અને પ્રમાણમાં વધુ નફો મેળવે છે. જો હરીફો નહીં હોય તો કિંમત વધારે રાખે, હરીફો હોય તો હરીફોની કિંમત હોય એટલી જ કિંમત રાખે છે, જેથી કરીને વેચાણમાં શું થાય? વધારો થાય.
ત્યારબાદ છે બજારમાં હરીફાઈ. બજારમાં હરીફાઈનું પ્રમાણ પેદાશની કિંમત ઉપર સીધી અસર કરે છે. જેમ હરીફાઈ વધુ અને હરીફોની સંખ્યા વધુ, તેમ ઉત્પાદક હરીફાઈયુક્ત કિંમત રાખે છે. બજારમાં હરીફોનો સામનો કરવા, તેમને પરાજિત કરવા કે પ્રવેશ મુશ્કેલ બનાવવા વગેરે વ્યૂહરચનાને આધારે કિંમત નક્કી કરવામાં આવે છે. જો બજારમાં પેઢીની પ્રતિષ્ઠા ખૂબ સારી હોય તો હરીફ કરતાં વધુ કિંમત ગ્રાહક પાસેથી લઈ શકાય છે. પણ આ બધું ક્યારે કરી શકાય? જ્યારે કંપની દ્વારા ઉત્પાદિત થયેલી વસ્તુની બજારમાં સારી માંગ હોય તો. ત્યારબાદ છે સરકારી અને કાયદાકીય અંકુશો. જે ધંધાકીય એકમો બજારમાં ઇજારાશાહી ભોગવતું હોય તે સામાન્ય રીતે વધુ કિંમત વસૂલે છે. ઇજારાશાહી એટલે અસંખ્ય ખરીદનાર હોય ને એક બે જ વેચનાર હોય અથવા વેચનારની સંખ્યા પ્રમાણમાં બહુ કેવી હોય? ઓછી હોય, તો ઇજારાશાહી લે છે અને ઇજારાશાહીને કારણે એ બજારમાં વસ્તુની કિંમત વધારે વસૂલ કરે છે. આવા ધંધાકીય એકમો ઉપર સરકાર જાહેર જનતાના હિત માટે અંકુશ રાખે છે. આ ઉપરાંત કેટલીક ચીજવસ્તુના ભાવ વધુ પડતા વધઘટ થતા હોય ત્યારે પણ કાયદાકીય અંકુશ મૂકે છે, જેને ધ્યાનમાં લીધા વગર કિંમત નિર્ધારણ કરી શકાય નહીં. એટલે આ બધી બાબતો ઉપર ચીજવસ્તુના વધુ પડતા ભાવ થાય, વધઘટ થાય ત્યારે કાયદાકીય કોઈ અંકુશ મૂકવામાં આવે તેને ધ્યાનમાં લીધા વગર કિંમત નિર્ધારણ કરી શકાય નહીં. સરકાર તેના ઉપર નિયંત્રણ પગલાં લે છે. જીવન જરૂરી દવાઓ, પેટ્રોલ, ડીઝલ, વર્તમાનપત્ર માટેના કાગળો, આ બધી જીવન જરૂરિયાતની વસ્તુઓ છે અને આમાં ક્યારેય પણ કોઈપણ પ્રકારની વધારાની કિંમત વસૂલ કરવા દેતી નથી. ત્યારબાદ ઉદ્દેશ આધારિત કિંમત નક્કી કરવી. એમાં બે બાબતો, ત્રણ બાબતો અલગ અલગ સમાવેશ કરી છે. જો પેલું છે મહત્તમ નફો, બીજું બજારમાં મોખરાનું સ્થાન મેળવવું અને ત્રીજું હરીફાઈમાં ટકવા માટે. જો જ્યારે ઇજારાશાહી જેવી સ્થિતિ હોય અને ધંધાકીય એકમો ઘણા બધા સંશોધન ખર્ચ પછી પેદાશ બજારમાં મૂકી હોય ત્યારે પોતાના ખર્ચા વસૂલ કરવા અને મહત્તમ નફો મેળવવા આ ઉદ્દેશ રાખવામાં આવે છે. જો શું કહે છે? તો કે જ્યારે ઇજારાશાહી હોય, શું હોય? ઇજારાશાહી, અને ધંધાકીય એકમોમાં ઘણા બધા સંશોધન ખર્ચ કર્યા પછી પણ પેદાશ બજારમાં મૂકી હોય ત્યારે પોતાના ખર્ચાઓ વસૂલ કરવા અને મહત્તમ નફો મેળવવા માટે આ ઉદ્દેશને ધ્યાનમાં રાખવામાં આવે છે, જેના કારણે આ પ્રકારની પ્રવૃત્તિઓ કરી શકાય છે. બીજું, બજારમાં મોખરાનું સ્થાન મેળવવું. મોખરાનું એટલે ટોચનું સ્થાન મેળવવું. ઘણીવાર બજાર હિસ્સામાં મોખરાનું સ્થાન મેળવવા માટે પેદાશની કિંમત ઘણી જ ઓછી રાખવામાં આવે છે, જેથી ઓછી કિંમતે વધુ ગ્રાહકોને શું કરી શકાય છે? આકર્ષી શકાય છે. કે આ બધી બાબતો બજારમાં એક મોખરાનું એટલે ઉચ્ચ લેવલનું સ્થાન ધરાવે છે. ત્રીજું, હરીફાઈમાં ટકવા માટે.
હરીફોની સંખ્યા વધુ હોય અને તીવ્ર હરીફાઈમાં ટકવા માટે હરીફોની પેદાશ જેટલી જ કે તેનાથી ઓછી કિંમત રાખવા માટે ધંધાકીય એકમ શું છે? તૈયાર થઈ જાય છે. તમે જુઓ, દરેક ધંધાદારી એકમ હરીફાઈમાં ટકવા માટે શું કરે? તો કે હરીફો કરતાં એની કિંમત સંખ્યા વધારે હોય ત્યારે હરીફાઈમાં ટકવા માટે પેદાશ જેટલી કે તેનાથી ઓછી કિંમત રાખવા માટે પણ ધંધાકીય એકમ શું થાય છે? તૈયાર થઈ જાય છે. ત્યારબાદ જુઓ છઠ્ઠો મુદ્દો, આર્થિક સ્થિતિ. દેશની પ્રવર્તમાન આર્થિક સ્થિતિ પેદાશની કિંમત નિર્ધારણ માટે પણ એક મહત્ત્વનો ભાગ ભજવે છે. જે દેશની આર્થિક સ્થિતિ સારી હોય તે કિંમત વધુ રાખવામાં આવે છે અને જો બજારમાં ધીમા આર્થિક વિકાસને કારણે મંદીની સ્થિતિ હોય તો તે મુજબની પેદાશની કિંમત શું કરવામાં આવે છે? ઘટાડવામાં આવે છે. એટલે દેશની આર્થિક સ્થિતિ કેવી છે એના ઉપર પણ આ બધી બાબતો અસર કરે છે. જો સ્થિતિ સારી હોય તો વધારે કિંમત રાખે, દેશની આર્થિક સ્થિતિ નબળી હોય તો ઓછી કિંમતે પણ વસ્તુનું શું કરે છે? વેચાણ. ત્યારબાદ ખરીદ વિતરણ વર્તણૂક. ગ્રાહકની વર્તણૂક પેદાશની કિંમતના નિર્ણય માટે ખૂબ મહત્ત્વની છે. ગ્રાહક વર્તણૂકમાં ગ્રાહકની ટેવ, સામાજિક, સાંસ્કૃતિક, વ્યક્તિગત અને આર્થિક પરિબળો ખૂબ ભાગ ભજવે છે. શું કે ભાઈ, ગ્રાહકની વર્તણૂક એ પેદાશની કિંમત માટે એક મહત્ત્વનો નિર્ણય લેવા માટે ઉપયોગી છે. પ્લસ ગ્રાહકની વર્તણૂકમાં ગ્રાહકની ટેવ કેવી છે, એમની સામાજિક બાબતો, સાંસ્કૃતિક બાબતો, વ્યક્તિગત બાબતો, આર્થિક પરિબળો, આ બધી બાબતોનો એમાં શું કરવામાં આવે છે? સમાવેશ કરવામાં આવે છે. આ પરિબળોમાં ફેરફારને કારણે ગ્રાહકને પેદાશ પ્રત્યેનો અભિગમ બદલાઈ જવાની શું રહે છે? શક્યતા રહે છે. અને તેના પરિણામે પેદાશને જરૂરી પ્રતિસાદ મળતો નથી, જેના કારણે વસ્તુને જોઈએ એટલો સારો અભિગમ પ્રાપ્ત થતો નથી. આ તમામ બાબતો કિંમત નિર્ધારણ વખતે ધ્યાનમાં લઈ અને પેદાશ કિંમત નક્કી કરવા માટે શું છે? હિતાવહ છે. કે આ બધી વસ્તુઓને આધારે વસ્તુની પેદાશ કિંમત નક્કી કરી શકાય છે. ત્યારબાદ ચોથું હતું, ત્રીજું હતું વિતરણ પ્લેસ ડિસ્ટ્રીબ્યુશન. જો ખ્યાલ, તૈયાર માલ ગ્રાહકને જ્યારે જોઈએ, જેટલો જોઈએ ને જ્યાં જોઈએ ત્યારે ત્યાં પહોંચાડવાની વ્યવસ્થાને વિતરણ વ્યવસ્થા કહેવાય. શું કહેવાય? તૈયાર માલ, વસ્તુ ઉત્પાદન થઈ ગયેલી હોય, તૈયાર માલ ગ્રાહકને જ્યાં જોઈએ, જેટલો જોઈએ, જ્યારે જોઈએ ત્યાં પહોંચાડવાની જે વિતરણની વ્યવસ્થા છે. વિતરણ વ્યવસ્થાનો સુદૃઢ હશે તો માલ ઝડપથી ગ્રાહક સુધી પહોંચી શકશે. જ્યારે પેદાશનો વર્તમાન અને સંભવિત ગ્રાહક વર્ગ વિશાળ પ્રમાણમાં હોય અને જુદા જુદા ભૌગોલિક વિસ્તારમાં ફેલાયેલો હોય ત્યારે વિતરણ વ્યવસ્થા ખૂબ મહત્ત્વની છે.
હજી સંભવિત ગ્રાહક વર્ગ છે. સંભવિત એટલે હજી ગ્રાહકે તમારી વસ્તુ ખરીદી નથી, પણ ભવિષ્યમાં ખરીદશે અથવા ટૂંકા સમયમાં ખરીદશે, એટલે એ આપણો સંભવિત ગ્રાહક છે. નવા સંભવિત ગ્રાહકો જ્યારે અલગ અલગ વિસ્તારમાં ફેલાયેલા હોય ને, તો અલગ અલગ વિસ્તારમાં તમારે ઝડપથી માલ સમયસર શું કરવો પડે? પહોંચાડવો પડે. અને જો આ માલ સમયસર તમે ઝડપથી પહોંચાડી દો ને, તો એ તમારી વિતરણ વ્યવસ્થા સારી છે એ બાબતનો ત્યાં રજૂઆત કરી શકાય છે. ઉત્પાદક ગ્રાહક સાથે સીધા સંપર્કમાં આવી શકતા નથી, પરંતુ જુદા જુદા મધ્યસ્થી દ્વારા ઉત્પાદક ગ્રાહકોને મળી શકે છે. દાખલા તરીકે કારનું ઉત્પાદન કરતી કોઈ કંપની વેચાણ માટે સમગ્ર ભારતના તેના વિતરકોની નિમણૂક કરે. કારનું ઉત્પાદન કોઈ અલગ જગ્યાએ થતું હોય, પણ કારનું વેચાણ સમગ્ર ભારતમાં થતું હોય, તો આવા સંજોગોમાં શું કરવામાં આવે? તો કે બધી જગ્યાએ, બધા વિસ્તારોમાં નક્કી કરેલી જગ્યાએ એના વિતરકોની શું કરવામાં આવે? નિમણૂક કરવામાં આવે. આમ વિતરણ વ્યવસ્થા વસ્તુનો પ્રકાર અને ગ્રાહકની સંખ્યાને આધારે ચોક્કસ ભૌગોલિક વિસ્તારને ધ્યાનમાં રાખીને ગોઠવવામાં આવે છે. એટલે દરેક વિસ્તારમાં પાછું ન હોય, ચોક્કસ ભૌગોલિક વિસ્તાર હોય અને એ ભૌગોલિક વિસ્તારની પહેલાં પસંદગી કરે અને એ વિસ્તારની પસંદગી કર્યા બાદ ત્યાં ગ્રાહકોને વસ્તુ વેચાણ કરવા માટે તૈયાર કરે. આમ ઓછામાં ઓછી પડતરમાં વપરાશકાર અને વેપારીને માલ મળી જાય તેવી તકેદારી રાખવામાં આવે છે, જેથી કરીને વપરાશકારને પડતર ઓછી, નુકસાન ઓછું થાય એવા પ્રયત્ન કરવામાં આવે છે. આ કાર્યમાં માલની હેરફેર અને માલના સંગ્રહના કાર્યનો પણ સમાવેશ થાય. અહીંયા માલની હેરફેર અને વસ્તુનો સંગ્રહ કરવા માટે પણ ઉપયોગી બાબત છે. આ ઉપરાંત વિતરકો બજારની એક મહત્ત્વની માહિતી ઉત્પાદકોને પહોંચાડે છે. એટલે ઉત્પાદકો જે અલગ અલગ વિતરકોને સાથે આવ્યા હોય એ વિતરકો ઉત્પાદકોને બજારની મહત્ત્વની બાબતોને પહોંચાડે છે, જેથી કરીને વસ્તુનું મહત્તમ વેચાણ કરી શકાય અને સારામાં સારું ઉત્પાદન કરી શકાય. વિતરણના માધ્યમો. વિતરણના માધ્યમોના પ્રકારોની વાત કરી તો કે પેલું છે ગ્રાહકોને પ્રત્યક્ષ વેચાણ. ઉત્પાદક પોતે જ પોતાની દુકાનોમાંથી ગ્રાહકોને માલ પૂરો પાડે, જે શૂન્ય સપાટી વિતરણ વ્યવસ્થા કહેવાય. અને બીજું છે મધ્યસ્થી દ્વારા વેચાણ. મધ્યસ્થી એટલે તો કે ઉત્પાદક છૂટક વેપારી અને છૂટક વેપારી ગ્રાહકને આપે, એ એક સપાટીવાળી થઈ. ઉત્પાદક જથ્થાબંધને આપે, જથ્થાબંધ છૂટકને આપે અને છૂટક ગ્રાહકને આપે, એટલે એમાં બે સપાટી થઈ. બે સપાટી બાદ ગ્રાહકોને માલ મળે છે. ઉત્પાદક આડતિયાને આપે, આડતિયું વ્યવસ્થા વેપારીને જથ્થાબંધ વેપારીને આપે, જથ્થાબંધ વેપારી છૂટક વેપારીને આપે અને છૂટક વેપારી ગ્રાહકને આપે. તે ત્રણ સપાટી વિતરણ વ્યવસ્થા થઈ. હવે આપણે વાત કરી પેલું પ્રત્યક્ષ વેચાણ. પ્રત્યક્ષ વેચાણ એટલે શું? તો કે અહીં ઉત્પાદક પોતે જ ગ્રાહકને માલ પૂરો પાડે છે. આ માટે ઉત્પાદક પોતાની ફેક્ટરીમાંથી કે પોતાની માલિકીની દુકાનમાંથી માલ પૂરો પાડે છે. આ વિતરણની સૌથી સરળ અને ટૂંકો માર્ગ છે, કારણ કે ઉત્પાદક સીધો કોને વેચાણ કરે છે? તો કે ગ્રાહકને કરે છે.
આ ઉપરાંત પોસ્ટ દ્વારા વેચાણ, ઘરે ઘરે જઈને સેલ્સમેન દ્વારા વેચાણ કે ઓનલાઈન શોપિંગનો પણ એમાં સમાવેશ થાય છે. આ પ્રકારની વિતરણ વ્યવસ્થામાં કોઈ સપાટી હોતી નથી, તેથી તેને શૂન્ય સપાટી વિતરણ વ્યવસ્થા કહેવામાં આવે છે, કે જેમાં ઉત્પાદક સીધે સીધું માલનું વેચાણ ગ્રાહકોને કરે છે. આ પ્રકારની વિતરણ વ્યવસ્થાની મર્યાદા એ છે કે ઉત્પાદક વધુ ગ્રાહકો સુધી પહોંચી શકે નહીં. આ ઉપરાંત આ વિતરણ બધા જ પ્રકારની પેદાશ માટે અનુકૂળ નથી. અમુક વસ્તુ માટે જ અનુકૂળ છે, બધી વસ્તુ માટે આ પ્રક્રિયાઓ અનુકૂળ છે નહીં. બીજું છે મધ્યસ્થી દ્વારા વેચાણ. એમાં એક સપાટી, બે સપાટી અને ત્રણ સપાટીની આપણે વાત કરવાની છે. જો મધ્યસ્થી દ્વારા વેચાણ, હવે જો મધ્યસ્થી દ્વારા વેચાણમાં ત્રણ સપાટી છે. પેલું એક સપાટી, બીજું બે સપાટી અને ત્રીજું છે ત્રણ સપાટી. જો જ્યારે ઉત્પાદક એક કે તેથી વધુ મધ્યસ્થી દ્વારા માલ કે સેવાનું વિતરણ કરે તેને મધ્યસ્થી દ્વારા કે પરોક્ષ વેચાણ કે ઓલું પ્રત્યક્ષ કહેવાય, રૂબરૂ માલનું વેચાણ કરે છે અને અહીંયા ગ્રાહકને પોતે ઓળખતો નથી, ગ્રાહકથી પોતે પરિચિત નથી. આ વિતરણ વ્યવસ્થામાં મધ્યસ્થીઓ દ્વારા વિશાળ ગ્રાહક વર્ગ સુધી પહોંચી શકાય છે. જ્યારે પેદાશની કિંમત ઓછી હોય અને જીવન જરૂરિયાત રોજિંદા જીવનમાં વધુ હોય તે સમયે આ પ્રકારની વિતરણ વ્યવસ્થાનો ઉપયોગ કરવામાં આવે છે. શું કહે છે? તો કે આ વિતરણ વ્યવસ્થામાં મધ્યસ્થી દ્વારા એક વિશાળ ગ્રાહક સુધી પહોંચી શકાય છે, પણ ક્યારે? તો કે જ્યારે મધ્યસ્થીઓ દ્વારા માલનું વેચાણ કરવામાં આવે ત્યારે, જેમાં અલગ અલગ પ્રક્રિયાઓનો સમાવેશ કરી શકાય છે. કે જ્યારે ઉત્પાદક એક કે તેથી વધુ મધ્યસ્થી દ્વારા વેચાણ કરે છે અને મધ્યસ્થી દ્વારા પરોક્ષ વેચાણ કહેવાય છે. આ વિતરણ વ્યવસ્થામાં મધ્યસ્થી દ્વારા વિશાળ ગ્રાહક વર્ગ સુધી પહોંચી શકાય છે અને પેદાશની કિંમત ઓછી હોય અને જરૂરિયાત રોજિંદા જીવનમાં હોય ત્યારે આ પ્રકારની વસ્તુ ઉપયોગ થાય. દાખલા તરીકે રાંધણ ગેસના સિલિન્ડરની વિતરણ વ્યવસ્થા. એક સપાટીવાળી વિતરણ વ્યવસ્થા. આ વિતરણ વ્યવસ્થામાં છૂટક વેપારી એક જ મધ્યસ્થી તરીકે હોય છે અને છૂટક વેપારી ઉત્પાદક પાસેથી માલ મેળવી અને ગ્રાહકોને પૂરો પાડે છે. સામાન્ય રીતે વિશિષ્ટ પ્રકારની પેદાશના વેચાણ માટે આવી વેચાણ વ્યવસ્થા ઊભી કરાય, જેમાં ઉત્પાદક છૂટક વેપારીને માલ આપે અને છૂટક વેપારી ગ્રાહકને માલ આપે. તમને એમ થાય કે આમાં ત્રણ પક્ષકાર છે, નહીં, ઉત્પાદક અને ગ્રાહક વચ્ચે માત્ર એક જ પક્ષકાર છે, એટલે એક સપાટી વિતરણ વ્યવસ્થા કહેવામાં આવે છે. પછી છે બે સપાટી વિતરણ વ્યવસ્થા. આ વિતરણ વ્યવસ્થામાં જથ્થાબંધ વેપારી અને છૂટક વેપારીઓ માલ ગ્રાહક સુધી પહોંચાડે છે, જેમાં જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી જથ્થામાં માલ મેળવે છે. અહીં જથ્થાબંધ નાના જથ્થામાં છૂટક વેપારીને માલ વેચે છે. છૂટક વેપારી આ માલ ગ્રાહકને પહોંચાડે છે. અહીં જથ્થાબંધ વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ લે છે. ઉત્પાદકને વેચાણનું જોખમ ઘટી જાય છે. આ ઉપરાંત ઘણીવાર જથ્થાબંધ વેપારી માલ સંગ્રહની પણ સેવાઓ આપે છે. ક્યારેક ઉત્પાદક દરેક જથ્થાબંધ વેપારીને નીચે છૂટક વેપારીનું માળખું રચે છે, જેના કારણે ઉત્પાદકનો માલ છેવટના ગ્રાહક સુધી શું કરી શકાય? પહોંચાડી શકાય. કે રોજિંદી જરૂરિયાતની વસ્તુ જેવી કે સાબુ, ટૂથપેસ્ટ, બેટરી, શેવિંગ ક્રીમ વગેરે માટે આવી વિતરણ વ્યવસ્થા ખૂબ જ અનુકૂળ છે. કે ઉત્પાદક જથ્થાબંધ વેપારીને માલ આપે, જથ્થાબંધ વેપારી છૂટક વેપારીને માલ આપે ને છૂટક વેપારી ગ્રાહકને માલ આપે. તો અહીંયા તમે ઉત્પાદક અને ગ્રાહક વચ્ચે જુઓ ને તો કે બે પક્ષકાર છે, એટલે બે સપાટી વિતરણ વ્યવસ્થા કહેવામાં આવે છે. ત્રીજું છે ત્રણ સપાટી વિતરણ વ્યવસ્થા. આ વિતરણ વ્યવસ્થામાં ગ્રાહક અને ઉત્પાદક વચ્ચે ત્રણ મધ્યસ્થી સામેલ હોય છે. આ વિતરણ વ્યવસ્થામાં ઉત્પાદક પાસેથી માલ એજન્ટ અથવા આડતિયા પાસે જાય છે અને તે જુદા જુદા જથ્થાબંધ વેપારીને માલ મોકલે છે. આ જથ્થાબંધ વેપારી તેના વિતરક વિસ્તારના છૂટક વેપારીને માલ પહોંચાડે છે. ઉત્પાદક અહીંયા ફક્ત એજન્ટ અથવા આડતિયાના સંપર્કમાં આવે છે. ઉત્પાદકને અહીંયા ફક્ત એજન્ટ કે આડતિયા સાથે જ માલ અને નાણાંની લેવડ દેવડ કરવાની હોવાથી પ્રમાણમાં કામકાજમાં સરળતા રહે છે. જ્યારે ઉત્પાદક મર્યાદિત પેદાશોનું ઉત્પાદન કરતો હોય અથવા પેદાશ બજારમાં સર્વત્ર સ્વીકાર્ય હોય એવી વસ્તુઓનું વેચાણ કરતો હોય ત્યારે આ બાબત ખૂબ જ અનુકૂળ રહે છે, કે જેમાં ઉત્પાદક શું કરે? એજન્ટને માલ આપે, એજન્ટ જથ્થાબંધને માલ આપે, જથ્થાબંધ છૂટકને માલ આપે અને છૂટક ગ્રાહકને માલ પહોંચાડે છે.